હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? અને અમે અમરાપુર ગીરની અંદર એક મહાદેવજીના મંદિરે સરસ મજાના આવ્યું. તો મહાદેવજીનું મંદિર બહુ સરસ છે અને અમે નાના હતા ને ત્યારે અમે અહીંયા આવતા અને કહેવાય કે નાના નાના હોય ત્યારે નોર્થ ઓલા ગોયરમાં પૂજવા આવતા, મોરાકત રહેતા ત્યારે, ફૂલકાજડી રહેતા ત્યારે અમે અહીંયા આવતા. અને આજે કેટલા વર્ષો પછી હું અહીંયા આવી છું તો મને એમ થયું કે એક પરિવાર જેવું થઈ ગયું હોય જ્યારે મિત્રો બધા જોતા હોય મારા વિડીયો, તો મને એમ થયું કે હું આ વિડીયો એમની સાથે શેર કરું. તો હું તમને આજે મહાદેવનું મંદિર છે બહારનું દ્રશ્ય છે ને એ હું તમને બતાવું છું કે કેવું મહાદેવજીના મંદિરનું છે બહારનું દ્રશ્ય છે. અને ઓમ અમરેશ્વર મહાદેવ કરીને સરસ મજાનું ભોળાનાથનું મંદિર છે. અને નાના મોટા વૃક્ષો છે, બીલી છે અને આ છે કેવડો, જે મહાદેવજીને બહુ જ ખૂબ પસંદ હોય છે. અને આ કેવડાનું ફૂલ છે. જ્યારે મહાદેવજીને કેવડો ચડતો નથી, પણ છતાં પણ કેવડા ત્રીજને દી ગૌરી મૈયાએ પૂજન કર્યું હતું અને જેમ પ્રસન્ન થયા હતા અને કીધું હતું કે કેવડા ત્રીજને દિવસે જે પૂજન કરશે એમને ખૂબ આશીર્વાદ મળે છે. તો એ આ કેવડો છે. અને કેવડામાં બને ત્યાં સુધી આપણે કુંડીમાં વાવીએ તો એમાં ફૂલ નથી આવતા, પણ તમે જોઈ શકો છો કે અહીંયા મંદિરમાં ઘણા સમયથી કેવડો વાવેલો હશે ને તો ઘણા બધા ફૂલ લાગેલા છે અને એનો સરસ મજાની સુગંધ પણ એવી બધી આવે છે. તો તમને હું આજે મંદિરના દર્શન કરાવીશ કે શ્રી ઓમ અમરેશ્વર મહાદેવ કેવા છે, લાગે છે અને કેવું મંદિર છે એ તમને દર્શન કરાવીશ. અમે દર્શન કર્યા અને સરસ મજાનું એમ કે લાગે છે. તો તમને બતાવીશું કે હર હર મહાદેવ, હર હર મહાદેવ, હરિઓમ હરિઓમ હરિઓમ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો ભોળાનાથને કેવડાના ફૂલ ખૂબ ખૂબ પસંદ છે. જો કેવડાના ફૂલથી જ આખું ભગવાનનું જે શણગાર્યા છે ને કેવડાના ફૂલને સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. તો બધાને મહાદેવ ખુશ રાખે અને બધાને મહાદેવના આશીર્વાદ મળે એવી શુભકામના. હર હર મહાદેવ, જય ભોળાનાથ.